Vadodara મનપાની સામાન્ય સભામાં ગુંજ્યો બોટકાંડનો મુદ્દો. વિપક્ષી સાથે માંગમાં સત્તાપક્ષના નેતાએ પુરાવી હામી. હરણી તળાવની દુર્ઘટના હજુ લોકોની નજરો સામે ફરી રહી છે અને તે ઘટનાને યાદ કરતા રૂવાડા રૂવાડા ઊભા થઈ જાય છે. તેવામાં આ મુદ્દો આજે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ ઉઠ્યો, જેમાં કોંગ્રેસે તો મૃતકોના પરિવારને સહાય જાહેર કરવા માટે માંગ કરી જ, પરંતુ સભામાં સત્તાધારી પક્ષના એક નેતા એવા પણ હતા જેમણે કોંગ્રેસની માંગમાં હામી પુરાવી અને સત્તાધારી પક્ષના નેતાઓને ટકોર કરી.
આવતી સભા સુધી જે પણ કોઈ ગુનેગાર અધિકારી છે એનું નામ જાહેર નહીં થાય, પગલાં નહીં લેવાય, તો મારી સાથે મારા સાથી કાઉન્સિલર જેમને બી લાગણી છે બધાને જ કહું છું કે પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ આ ધરતી પર રિપીટ થવું હોય ને તો આમાં સાથ આપજો.
કહું છું, પાર્ટી રિપીટ કરે કે ન કરે, પણ આ ધરતી પર રિપીટ થવું હોય તો આમાં સાથ આપજો. આ શબ્દો ભાજપના જ કોર્પોરેટર આશિષ જોશીના છે, જેમનો આજે અંતરાત્મા જાગી ગયો અને ખુદના પક્ષના નેતાઓને જ ટકોર કરી. જોકે હોબાળા વચ્ચે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ અમારી ટીમે આશિષ જોશી સાથે પણ ખાસ વાત કરી હતી.
પહેલા દિવસથી એક જ વાત છે કે બાળકોને ન્યાય. અત્યારે પણ જે પણ કોઈ ડિફેન્ડ કરી રહ્યું છે એ બધા જ મારા સાથી કાઉન્સિલરોને હું કહીશ કે દરેકની ઘેર બાળક છે અને આ બાળકો મર્યા છે, જવાબદારી નક્કી થવી જોઈએ. દરખાસ્ત અહીંયાથી જ થઈ છે એટલે જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવા જોઈએ. માન્ય મુખ્યમંત્રી, માન્ય ગૃહમંત્રી જ્યારે પોલીસ કમિશનરને કડક સૂચના આપીને સીટ બનાવીને જે પ્રમાણે આરોપીઓને પકડવામાં આવી રહ્યા છે એ પ્રમાણે અહીંયા પણ આરોપીઓ હાલમાં નોકરી કરી રહ્યા છે. બસ એ જ માંગ છે કે જે પણ કોઈ જવાબદાર અધિકારી હોય એના પર પગલાં ભરવા જોઈએ.
મહત્વનું છે કે સામાન્ય સભામાં વિપક્ષે બોટકાંડની દરખાસ્ત મૂકતા જ વિવાદ થયો હતો, કારણ કે ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં નહીં ચઢે તેવી રજૂઆત કરી હતી. ત્યારબાદ આ મુદ્દો એટલો ઉગ્ર બન્યો કે કેટલાક કોર્પોરેટરો ઊભા થઈને સામાન્ય સભામાં મેયરની ખુરશી સુધી પહોંચી ગયા હતા અને હોબાળો કર્યો હતો.
હરણી બોટ દુર્ઘટના પછી આ પહેલી ચર્ચાની સભા હતી. અમે દરખાસ્ત એટલે જ અમને ખ્યાલ છે કે જીપીએમસી એક્ટ પ્રમાણે મુલતવી સભામાં દરખાસ્ત નથી ચડતી, પણ આ બાબતે અમે દરખાસ્ત રાખવાનો આગ્રહ એટલે રાખ્યો હતો કે આવું રેર કેસમાં થતું હોય, આટલી ગંભીર દુર્ઘટના પછી એની ચર્ચા કરવી જરૂરી છે, એના પર નિર્ણય લેવા જરૂરી છે. ત્યારે અમે ડિમાન્ડ કરેલી કે તમામ જે મૃતક પરિવારના બાળકોના જે ફેમિલીઝ છે.
જો કે આ તો સત્તાનો ખેલ છે, જેમાં ન્યાય મળતા મળતા વર્ષો વીતી જાય છે અને કેટલાક આરોપીઓ છટકી પણ જાય છે. ત્યારે જોવાનું એ રહેશે કે હરણી દુર્ઘટના કેસમાં પોતાના જ પક્ષ સામે અવાજ ઉઠાવનારા આશિષ જોશીને આગામી પ્રમોશન મળે છે કે પછી ડિમોશન થઈ જાય છે. Manu Chavda, VTV news, Vadodara.